હેલો મિત્રો, આજે આપણા સાંસ્કૃતિક વારસાની અંદર આજે આપણે ગુજરાતના મુખ્ય લોક સમુદાયોમાં રબારી સમાજ અથવા રબારી સમુદાય વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. રબારી સમુદાય એ પશુપાલન પર નભતી પ્રજા છે. સમગ્ર ભારતમાં તેઓ પથરાયેલા જોવા મળે છે અને જુદા જુદા નામે ઓળખાય છે. રબારી એ ગોપ સંસ્કૃતિના ધારક છે, નંદના વંશજો છે અને આ રીતે શ્રી કૃષ્ણ સાથે તેમનો નાતો છે. શ્રી કૃષ્ણ સાથે તેમનો નાતો હોવાથી ગુજરાતમાં તેઓ પરંપરાથી ગાયો વિશેષ રાખે છે. તે ગોપાલક છે છતાં પ્રાદેશિક સ્થિતિ અનુસાર ક્યાંક ઊંટ પણ રાખે છે. ક્યાંક ઘેટાં બકરાં પણ તેઓ રાખે છે તો ક્યાંક માત્ર ભેંસો પણ રાખે છે. ઇતિહાસ અને ભૂગોળના તમે જ્યારે પાના ઉથલાવશો ત્યારે નવા નવા ગામોના રચયિતા રબારી જ જણાય છે. પોતાના પશુધનને ચરાવવા માટે ભટકતા ભટકતા જ્યાં પણ પશુધન માટે ઘાસચારાની સવલત જણાય ત્યાં તેઓ નેસ બાંધી વસતા અને સ્થિર થતા. ત્યાં સ્થિર થવાને કારણે આજુબાજુ બીજી ખેડૂત પ્રજા પણ આવીને વસતી હતી. આમ નેસ વખત જતાં ગામડામાં રૂપાંતર પામ્યા અને લોકો ગામડામાં રહેવા લાગ્યા. કહી શકાય કે ગામડા વસાવવાની શરૂઆત રબારીઓથી થઈ હતી. રબારી સમાજના ઉત્પત્તિ વિશે વિવિધ મતો છે. અનુસાર રબારી પોતાના વંશનો નાતો શ્રી કૃષ્ણ સાથે જોડતા આવ્યા છે. શ્રી કૃષ્ણ આ લોકના વાસી ન હતા, તે સ્વર્ગ તુલ્ય ગણાતા ગોલોકમાંથી આવ્યા હતા અને મૃત્યુ બાદ ગોલોકમાં જ સિંધાવ્યા હોવાથી આ લોકો પોતાને મૂળ ગોલોકવાસી યા દેવવંશના વંશજો દેવાંશી કહેવડાવે છે. બીજા એક મત અનુસાર પરશુરામે 21 વખત પૃથ્વી નક્ષત્ર કરી પણ 133 ક્ષત્રિય કુળો ક્યાંક સંતાઈ જતા બચી ગયા, તે બધા વિહોતર કહેવાયા. વિહોતર એટલે 20, 100 અને 13. એ પ્રમાણે 133 થાય એટલે રબારી સમાજને વિહોતર પણ કહેવામાં આવે છે. બીજા એક મત અનુસાર રબારી શબ્દ મૂળ રેવડ શબ્દમાંથી ઉતરી આવ્યો છે. રેવડ એટલે ઢોર યા પશુ અથવા ઘેટાનું ટોળું અને પશુઓના ટોળાને રાખનાર યા સાચવનાર રેવાડી અને એનું અપભ્રંશ થતાં આ શબ્દ રબારી શબ્દ તરીકે પ્રચલિત થયો છે. રબારી એ ગુજરાતમાં રહેતી અને સમગ્ર ભારતમાં રહેતી એક ખમીરવંતી અને જાત મહેનત કરી આગળ વધનારો સમુદાય છે. તો હવે આપણે આગળના વિડીયોની અંદર રબારી સમુદાયમાં કેટલી શાખો છે, રબારી સમુદાયના દેવી દેવતાઓ કયા કયા છે અને ક્યાંથી એમની ઉત્પત્તિ થઈ છે એની વિગતવાર માહિતી મેળવીશું. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. જય ગૌ માતા.